જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મારું મોઢું આ તારા પગ, હું જ્યાં સુધી બોલો ને એટલા સુધી તારા પગ દોડા જોવી. જલ્દી જા ઉપર, હાલ હાલ ઉપર જે. મારા બીજું તારા મારા ઓખો આગળ તું જોવી જ નહીં.
ઓ તારી ભીખુભા, હું આ જ જોઈને આવ્યો હતો અને તમે આ તમને બતાવવા જ લાવ્યો.
હા, આ આજી
આ તમે જુઓ જ ખરા, આ તો ના ઓને ખરીદી લીધો હોય એટલો તો દાબ.
હું તારો પગ ખુસુર ફુસુર કરો હાથ તમે.
એટલે આ ખુસુર ફુસુર નહીં કરતા દારૂડિયા. આ તું ટોટાજી તારા એ ખાલી આ કોમી રાખ્યા ડ્રાઈવર તરીકે, કોઈ ઈવોને ખરીદી નહીં લીધા.
ખરીદી જ છે તન, ખરીદી જ છે ધનુભા. હું કહું એમ જ થાય બધું.
આ તો
ઓ તારી આ ટોટાજી તે તમે કે એમ કરે એમ ને, પણ એ તો કોમ કરે, ખાવા પીવાનું તો તમને પૂછવા ના આવે.
હોવે જ તાર બધું પૂછવું પડે.
એ તો કોમનું તમને પૂછે, એ પાણી પીવું હોય વગર તમને પૂછવા આવતા છે.
હું કહું એમ જ થાય ને તાન. પૈસા રોકડા ગડી લા લે રૂપિયા 1.5 લાખ રૂપિયા તો એમ જ થાય. તમારું કેવું પૂછેમ કરે યાર?
ઓ તારી 1.5 લાખ રૂપિયા, પણ આ 5 લાખના માણસને તું 1.5 લાખમાં ખરીદી લીધો એટલી તો તું દાબદારી કરી.
હા તાન હું કહું એમ જ થાય ને તાન બધું. તમે કોઈ એમ થતું છે?
હવે ધનુભા રહેવા દો, હવે મુએ લીધા તે મારે ભોગવવું તો પડશે જ કે.
એટલે ટોટાજી કશો વાંધો નહીં, તમે લીધા તો ભોગવવું પડશે, એ બે નંબરની વાત છે. પણ કોઈ હાવ આવું ભોગવવાનું હોય એવું ના હોય.
હવે ધનુભાઈ એ તો હવે મુએ બોલી જ થઈ જઈએ તો હવે એના ઉપર મુએ ચીતા બોલું કયો, ગમે તેવો તોય હું જેઠુભાનો ઋણી કહેવાઉં.
હા ઋણી છો તમે, ખરી વાત છે. આ તો મને તો ખબર એવું પડે કે ટોટાજી તમે આ જેઠુબાની રહ્યા હો. આ તો લાલબા હાવ મને ભેગા થયા હતા બે દાડો મારી કે આ ટોટાજી રહ્યા ને પેલા જેઠિયાની કે ડ્રાઈવર તરીકે રહ્યા તે કે આખો દાડો માર જ ખાતા હોય, કે મારી છેડવા આવ્યા હતા કે થપડા થતા, એટલે મારા ભીખાજી પણ આ ભીખાજી લઈને આવવું પડ્યું.
હા તે ધનુભા તમારું હાલ તમારે જો જાવ જો, અમારે જો ખેતરમાં ચાલ લેવા જવાનું હોય લેવા બે જે ઉપર જે ચાલ લેવા.
વાહ,
કોઈ ચાલ લેવા જવા નહીં, આ ભીખાજી હું તમોટ લાવ્યો.
ચમ લાયો?
આ ભીખોજી તમારા પૈસા આલી દે, આ ટોટાજી અમારા છૂટા કરવા નહીં, ઈવો નહીં લઈ જવાય.
હા તે પૈસા હાલવા તો લાવ હડો પૈસા.
હા તે તો પૈસા તો આલી દેવું,
એ પૈસા તો આલી દેવું. હાલ અમે ટોટાજી લઈ જઈએ તો તાર પૈસા આવી જાય,
હા તો તમારે જેમ કરવું એમ કરો, પણ પૈસા જોઈએ સવારે.
અને ઈયોને જે મજૂરી તારા એ કરી ને એ કાપી આલવી પડશે.
કાપી આલવી પડશે.
હા જે થાય કાયદેસર તો બુક આપેલ એમાં શું નવાઈ ગો.
હા એ તો તમે તો આ ચાલ લેવા તમે જાઓ અને ટોટાજી તમે લઈ જઈએ. હડો.
ઉભા પૈસા તો તમે આલી દીધા બરોબર, પણ હજુ મારો વ્યવહાર એ બાકી છે ધનુભા.
હમ
હું વ્યવહાર લેવા તાર છું.
હાલો વ્યવહાર.
કારણ કે વૈકર હું આવ્યો ને એ દાડાથી આવ્યા મને થાપાય થાપાય કર્યો હ, એ વ્યવહાર તો હું પૂરો કર્યો.
હા અરે
મને ટોટાર તું મારી ગયો, એટલે વ્યવહાર તો બધો આલી દ્યો તને, પણ મને હાથ ચમ ઉપાડ્યો?
એ તો તારા મારા ઉપર ઉપાડી નો વળતો જવાબ આલે મુએ.
આ તો તમે જે આ મૂડી આલી ને આ એનું વ્યાજ હતું.
હા, વેદ હતું.
ઓ આ તમે જે આલી હતું એનું વ્યાજ આલ્યું. હડો ટોટાજી, પૈસા તમને આલી દેવું.
અને તમારા પૈસા મળી જાય.
લેવાનો
હા તો ભૂલા ના પડો, હવારે વહેલો સૂરજ ઉગાન તમારા ઘેર શું પાહો પૈસા લેવા માટે.
બે હોય.
હા ટોટાજી, મને એક વાતની સમજણ ના પડી, તમારે તારે આ ડ્રાઈવર આવવાની તો જરૂર હતી,
હા ધનુભા, હવે ધનુભા એ તો મારી મજબૂરી હતી કે મારે રહેવું પડ્યું.
પણ એવી તો મજબૂરી હોય તો તમારે મને કેવું હતું તો હું તો ખારા ડ્રાઈવર રખાવ. આ કંઠેરમાં જઈને તો વેટાવા નાખું.
હવે ધનુભા વાતમાં એવું હતું કે મારો છોકરો મોદો નતો.
હા મોટો હતો.
એ
હા ટોટાજી,
તમે હાવ નિરાશ થઈ ગયા હો તમે તો.
તારે શું કરું કે તમે જોતા નહીં છોકરાને શું દુખાઈ પડ્યું.
હવે એ તો મને ખબર જ દુખે આવ્યું, હું ઈ જ આવતો હતો, પણ આ થોડો પૈસાનું હતું, હા લેવાના હતા, પણ એના કે બે દાડો પછી આલ્યો એટલે હું વય આવ્યો હતો.
હું એ તને તમારે જોડી જ આવવાનો હતો.
ના છોકરાને કેવું હોવ આમ?
છોકરાને તો સારું હાલ દવા ચાલુ કરી પણ ડૉક્ટરનું કહેવું એવું કઈ ન સાથે જે હૃદય ને એમાં હોલ પડ્યો તે કે તાત્કાલિક ઓપરેશન કરવું પડશે, 1.5-2 લાખ જેવો કે ખર્ચો થાય.
હા, ઓ એ તો બરોબર છે, પણ મારા પાસે અંક તમે એટલે કોઈ
એટલે પૈસાનું સેટિંગ કરવા માટે મારા પાસે તો ચોહી હોય કયો
એ ટોટાજી જુઓ, હું તમને ખોટું તો નહીં કહું, પણ પૈસાનું કેવું ખબર કે જો તમારા પૈસા હું આલો, પણ પૈસા મારા બહાર આલેલા છે અને એના હજુ વળતા આવ્યા નહીં, એટલે હવે હું તમને પૈસા કેવું ના આલું.
મોજ કરેલો કે થોડા ઘણા
પૈસા તો નહીં થાય એવા, એટલે તો આ વાંકાને હું ઉઘરાણી જ આવ્યો હતો, અને અરે હવે કે હજુ અઠવાડિયા પછી આલું, અને કોને 3-4 લાખ રૂપિયા જેવું તો બહાર આલેલું, એટલે એ હજુ રિટર્ન આવ્યા નહીં. એટલે હવે તમને કેવી રીતના હું પૈસા આલું કહું?
સારું હડો, એ તો વાંધો નહીં, હું ચોક કર્યો.
અને એવું હશે ને તો જો કદાચ થતા હશે ને તો હું તમારે હોમુથી હાલવા આવ્યો.
સારું હડો,
અને હાલ છોકરો દવાખાને હારું હડા, હું તો મેળ આવે તો બપોર પછી આવું દવાખાને, બરાબર?
હોવે દવાખાના. સારું હડો,
એ હા.
રોજ થઈ આવું પૈસા. ઓ લાલભા.
હો ટોટાજી,
હા
તો મોઢું ઉતરી ગયું.
હવે લાલભા મોઢું ઉતરી ના જાય શું થાય કયો? મારા છોકરા નહીં દવાખાનામાં દાખલ કર્યો,
હા, જેવું કીધું ડૉક્ટરે,
એ હૃદયમાં હોલ હતી કે ઓપરેશન કરવું પડશે.
હૃદયમાં રોલ તો ઓપરેશન કરાવી દે ટોટાજી, આ ના ચાલે.
ઓવ હા કરાવવું જ છે, પણ હું એટલા માટે તમારે જોડી આવ્યો હું.
તે બોલો શું હતું તે?
1.5 લાખ રૂપિયા જેવું થાય હોય કરી આલો ને.
ટોટાજી 1.5 લાખ રૂપિયા થાય ભાઈ, પણ જમીન જોવામાં તમારે જમીન હા ભાઈ?
હવે લાલબા જમીન તો હોય તો મારા ભાઈ બેની ભાગવી હવે એ તો હું ચીજ ના મેકું. ખાલી ટેકો તો કરો, પાડોશી રીતે તો ટેકો કરો.
ટોટાજી તમે કે વાત સાચી, પણ હું એકદમ ભાગીદાર હું ને અમે બે આવું કરીએ કઠલા કરીએ એટલે કહું કે તમને આલે તો હું ના પાડું કહો.
સારું હડો,
સારું.
શું કરવાનું? કોઈ અત્યારે મજબૂરી હોમું જોતું જ નહીં. બસ કોક હોમું આલો તો હોમું આલી, બાકી કોઈ હાલવા માગતું નહીં અત્યારે. હવે કોના જોડી લાવું પૈસા?
પણ બે વીઘા વેચી માર્યા. ઓ તારી એ ટોટા, ચમ બોયમાં ફોટું ખાલી હેડી બરોબર માણસે દેખાતા નથી તને તો.
હવે જેઠુભા ટેન્શન છે એટલે
વળી હું તારે ટેન્શન આવ્યું?
તમને ખબર તો છે કે મારા છોકરાને દવાખાનામાં દાખલ કર્યો.
ક્યારે કર્યું
હમણાં 2 દાડા થયા.
તેવું થયું?
એ હૃદયમાં હોલ પડ્યો તો ઓપરેશન કરવા તે 1.5 લાખ રૂપિયા ખર્ચો કીધો ડૉક્ટરે.
1.5 લાખ રૂપિયા?
અને તોય પૈસા લાવું આટલા બધા, મારા ફાર્મ તેવી કોઈ આવે કે નહીં.
તું ચિંતા ના કરે, જેઠુઆ બેઠા દિલદાર માણસ છે. દોઢ ના નહીં તને 2 લાખ રૂપિયા આલું, પણ મારા જોડે કોમે રહેવું પડે તારે.
જેઠુભા તમે કહેવા એમ કર્યો, તમે પૈસા લો તો તમારા જેવા ભગવાને નહીં.
હા, પણ હું પેલો ચાર ઘેરવાળું લાવ્યો ને, પેલો ઘોડો ટ્રેક્ટર લાવ્યો હું વળી, તો મને આવડતું જ નહીં ટ્રેક્ટર.
જેઠુભા ટ્રેક્ટર તો હું વાંચ્યો તમારું ભાઈ.
હા, તને જો 1.5 લાખ રૂપિયા જરૂર લે, તને 1.5 લાખ રૂપિયા આલું.
હોવે
લે ગણજે, મને તો આવડતું જ નહીં પાહું, અંગૂઠા સાફું હું તો.
હા, આ થઈ જાય 1.5 લાખ. તમારા જેવા ભગવાન નહીં હો જેઠુભા.
થઈ ગયા 1.5 લાખ રૂપિયા.
તમે આજ મારા મુસીબતના સમયે સાથ આપ્યો હો.
પણ એમાં ટોટાજી, એમાં એક શરત રહો પાહી.
હું સરસ જેઠુભા.
જો આમાં મુકમ એમાં જ થાવ, મારું ટ્રેક્ટર તારે ચલાવવાનું, જો ખાલી નવરો હોય તો મારો થોડો ટેકો કરાવવાનો, અને તું એમાં ના પાડી તો મારે ઊભા ઊભા તને 1.5 લાખ રૂપિયા ના એ ઊભા ઊભા મારા જોવી. બસ આની શરત.
હા તે જેઠુભા કશો જ વાંધો નહીં, હું ટ્રેક્ટર ચાલ્યો કોક કોમ હશે કરાયો ભાઈ.
સારું હેડતાન, તારે કાલથી આવવું કે પમદારથી આવવું? તારા છોકરા હમું થઈ જાય તારા આવી જાય તું.
સારું હડો, હું હાલ જવું હો દવાખાને.
એ સારું હેડ.
ભલું કરો ભગવાન તમારું.
એવી વાત છે ને ધનુભા,
હા, ઓ આ ટોટાજી કી ને
કશો વાંધો નહીં. એ પૈસા હું હવારે જેઠિયાને ભરી દઉં અને એ એના પૈસા હિસાબ કરાવીને આલી દઉં.
કશો વાંધો નહીં. ટોટાજી, આ પૈસા ને જેઠિયા પાસે તમે લીધા, આ ભીખોજી આલ દે અહીં.
હા
તમે હવે ચિંતા કરતા નહીં.
અને તમને મળે ને તાણે શાંતિ શાંતિ મને આલજો.
ના, એ તો વાંધો નહીં, એ તો હું પકડાયો.
કાકા આવો જ આપતો ના ખમાય ને તો એને પૂછીને રોટલા ખાવાના, પાણી પીવાનું, કોમનું તો બરાબર હે.
હવે ભીખુભા વાત એવી હતી કે આ મને તારા નહીં હોય બોલી ટ્રેક્ટર જ કરી હતી, પણ આ તો પાછા આવું બધું કરવા માંડે, પણ આપણે તો જૂની કહેવાય એટલે શું કરવાનું, ખમવું પડ્યું.
વાત આજે કોઈ વાંધો નહીં, હેડો હવે પતી ગયું યાર.
ના ના કશું
હવે તું એ ચિંતા છોડી દે.
લે ટોટાજી.
હારોડો.
એ હા આવજો હો.
એ હા.
હા, મારું GJ 24 official. હા.